જય ભીમ, નમો બુદ્ધાય. હું આપનો બહુજન સાહિત્યકાર વિશન કાથડ એક અગત્યની જાહેરાત માટે આપની વચ્ચે અ, આવ્યો છું. ત્યારે આવનાર ત્રેવીસ મે બે હજાર ચોવીસ બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ભાવનગર ભાવનગર ખાતે બુદ્ધ વિહારનું અને પ્રતિમા અનાવરણનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. ત્યારે તળાજા રોડ, ભાવનગર ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આપણે આ પ્રસંગને, અ, મંગલમય પ્રસંગ છે, એને આપણે વધાવીએ. અને ત્યારે ભાવનગરના તમામ માતાઓ, બાળકો, વડીલો, યુવાનોને વિનંતી કરી રહ્યો છું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને આપણે સફળ બનાવીએ. તો અ, તળાજા રોડ, ભાવનગર ખાતે ધમભૂમિ, ધમવિહાર, બુદ્ધ વિહારનું લોકાર્પણ ખાતે અ, તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી એ- એવી હું ભલામણ કરી રહ્યો છું. ઘણા યુવાનો ઘણા સમયથી આ તકની, આ સમયની રાહ જોઈને બેઠા હતા, જે આવી રહ્યો છે. તો આપણે આ પ્રસંગને વધાવીએ, તો સાથે મળી અને એક યાદગાર ઐતિહાસિક ક્ષણમાં તેને તબદીલ કરીએ. તો સાથે મળી આ પ્રસંગને દીપાવીએ આવનાર બુદ્ધ પૂર્ણિમાના રોજ તળાજા રોડ, ભાવનગર ખાતે. એ સાથે વિશન કાથડાના આપ સૌને સાદર જય ભીમ, જય ભારત.